નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, શું ખરેખર સંતરા છે એ કેન્સરથી બચાવે છે અથવા સંતરાની અંદર એવા ગુણધર્મ છે કે જે એન્ટી કેન્સર ગુણધર્મ સંતરાની અંદર છે, સંતરા છે એ કેન્સરથી બચાવી શકે છે? મિત્રો, મેં ઘણા બધા પુસ્તકોની અંદર પણ વાંચ્યું છે અને ઇન્ટરનેટમાં પણ ઘણી જગ્યાએ જોયેલું છે કે વિટામિન સી જે છે એ એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવે છે. વિટામિન સી છે એ કેન્સરના કોષો સામે લડી શકે છે. અત્યારે શિયાળામાં સંતરા પુષ્કળ મળે છે અને તમે પણ હમણાં સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા ન્યૂઝ જોયા હશે કે સંતરાથી કેન્સર છે એ મટી શકે છે. નેચર કમ્યુનિકેશન જર્નલમાં પબ્લિશ રિસર્ચના જણાવ્યા પ્રમાણે વિટામિન સી શરીરમાં ઝડપથી ફેલાઈ રહેલા કેન્સરને કંટ્રોલ કરવામાં ખૂબ મદદ કરે છે. વિટામિન સીના કારણે દર્દીને કીમો અને રેડિયેશન થેરાપીની જરૂરિયાત ઓછી પડે છે. વિટામિન સીની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ કેન્સરના કારણે બનતી ફ્રી રેડિકલ્સને દૂર કરવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ ફ્રી રેડિકલ્સ હાર્ટ ડિસીઝ અને આર્થરાઇટિસનું જોખમ પણ વધારે છે. એક વાત તો નક્કી છે કે વિટામિન સી જે છે એ કેન્સરના કોષોને ખતમ કરી શકે છે અથવા કેન્સરના કોષો સામે લડી શકે છે. વિટામિન સી તો કે સંતરા ખાવાથી, આમ તો ઘણા બધા ફ્રૂટમાં વિટામિન સી તો સમાયેલું જ છે. તો પુરુષોની અંદર દૈનિક જરૂરિયાત વિટામિન સીની કેટલી? તો કે 90 એમજી, એટલે કે 90 મિલીગ્રામ જેટલા વિટામિન સીની જરૂર પુરુષોના શરીરને દૈનિક જરૂરિયાત હોય છે, જ્યારે સ્ત્રીઓમાં 75 એમજી જેટલી જરૂરિયાત હોય છે અંદાજે. અને સંતરાની અંદર કેટલું વિટામિન? તો કે 100 ગ્રામ સંતરા, એટલે એક નાનકડું મીડિયમ સાઇઝનું સંતરું હોય ને તો એની અંદરથી 70 એમજી જેટલું વિટામિન સી આપણને મળે છે. એટલે કે એક નાનકડું સંતરું ખાવામાં આવે, એક મીડિયમ સાઇઝનું, એટલે કે 100 ગ્રામ જેટલું સંતરા હોય ને તો એની અંદરથી મિત્રો આપણા શરીરને જે જરૂરિયાત, દૈનિક જરૂરિયાત હોય એટલું વિટામિન સી મળી રહેશે અથવા એનાથી વધારે વિટામિન સી આપણા શરીરને મળે છે, તો એ કેન્સરના કોષો સામે આસાનીથી લડી શકે છે. એક સંતરું ખાવ તો એટલું વિટામિન સી મળી જ જાય છે. પણ શરીરની અંદર આપણું જે દૈનિક ખોરાક હોય છે, દૂધ સિવાયની લગભગ બધી જ વસ્તુ એવી હોય છે કે કોઈને કોઈ મહદઅંશે, થોડા ઘણા અંશે પણ શરીરની અંદર વિટામિન સી છે એ દરેક ખોરાકમાંથી થોડું કે વધારે મળી રહેતું હોય છે. અને એક સંતરું સાથે ખાવામાં આવે તો આપણા શરીરની જરૂરિયાત, વિટામિન સીની જે જરૂરિયાત હોય છે, આ જરૂરિયાત કરતાં પણ આપણા શરીરને વધારે વિટામિન સી મળી રહેશે, તો એ કેન્સરના કોષો સામે આસાનીથી લડી શકે છે. એટલે કે સંતરાની અંદર રહેલું વિટામિન સી છે એ કેન્સરના કોષો સામે લડી શકે છે, એટલે કે એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવે છે. એટલે શિયાળાની અંદર સંતરા છે એનું ભરપૂર સેવન કરવું જોઈએ. દરરોજ મિનિમમ એક સંતરું તો ખાવું જ જોઈએ, જે શરીરમાં અન્ય પણ ફાયદા કરે છે, જેમ કે સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા હોય તો વિટામિન સી ખૂબ જ મહત્વનું છે. એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવતા આમ તો એવા ઘણા બધા ફૂડ છે, એમાં એક સંતરા પછી બીજી એ સૌથી મહત્વનું હોય ને તો એ છે મિત્રો ટમેટા, જેની અંદર પણ વિટામિન સી છે એ ઘણું બધું સમાયેલું છે સંતરાની જેમ. ટમેટા તેના લાલ રંગને કારણે પ્રોસ્ટેટ કેન્સર અને હૃદયના રોગો માટે સુપર ફૂડ માનવામાં આવે છે. ટમેટાની અંદર મિત્રો લાઇકોપિન નામનું એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ ફાઇટોકેમિકલ હોય છે, જે તેને લાલ રંગ આપે છે. અને ઘણા બધા અભ્યાસ અનુસાર લાઇકોપિન ધરાવતી જે વસ્તુઓ છે એ ખાવાથી પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ છે ઘણું બધું ઘટાડી શકાય છે. એટલે આ રીતે મિત્રો, ટમેટા છે એ પણ એન્ટી કેન્સર ગુણધર્મ જ ધરાવે છે. એ સિવાયની હજી એક વસ્તુ છે જેનું નામ છે મિત્રો હળદર, ખાસ કરીને લીલી હળદર. હળદરની અંદર કર્ક્યુમિન જે છે એ પોલિફિનોલ સંયોજન છે જે હળદરને તેનો પીળો રંગ આપે છે. હળદરની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, એટલે કે જે શરીરની અંદર બળતરા, સોજો, દુખાવો, ઇન્ફેક્શન જેવી સમસ્યાઓથી શરીરને બચાવે છે. અને જે કાચી હળદર હોય છે, જે અત્યારે શિયાળામાં એનો વધારે ઉપયોગ કરવો જોઈએ. આ કાચી હળદર છે એની અંદર કર્ક્યુમિનનું પ્રમાણ છે એ સૌથી વધારે હોય છે અને આ જે કર્ક્યુમિન છે એ કેન્સર વિરોધી ગુણધર્મ ધરાવે છે, એટલે કે કેન્સરના કોષોને ખતમ કરવાની શક્તિ હળદરની અંદર પણ છે. એટલે શિયાળામાં ભરપૂર માત્રામાં સેવન, ખાસ કરીને લીલી હળદરનું સેવન વધારે કરવું જોઈએ. એ સિવાય મિત્રો, જે વિટામિન સીના સ્ત્રોત છે એ બધા તો એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવતા જ હોય છે. અને એવું જ એક મિત્રો અદ્ભુત ફૂડ એટલે લીંબુ. પણ લીંબુ છે ને, લીંબુના જે છાલ હોય છે, લીંબુના છાલોતરામાં વધારે પાવર રહેલો હોય છે. લીંબુના છોતરાની અંદર સૌથી વધુ પ્રમાણમાં પોષક તત્વ મળી આવે છે, જેની અંદર ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરવા માટે અને કોલેસ્ટ્રોલને ઓછું કરવા માટે તથા કેન્સરને વધતું અટકાવવા માટેની પાવરફુલ ક્ષમતા રહેલી છે. લીંબુના છોતરામાં એન્ટી માઇક્રોબિયલ ઇફેક્ટ સૌથી વધુ હોય છે અને તે બેક્ટેરિયલ અને ફંગલ ઇન્ફેક્શનથી બચાવે છે. એટલે લીંબુનો જ્યારે પ્રયોગ કરવામાં આવે ને ત્યારે જે લીંબુ છે એના છાલોતરાનો પણ જો પ્રયોગ કરવામાં આવતો હોય તો આ સૌથી વધારે છે એ અસરકારક સાબિત થાય છે અને એ પણ મિત્રો કેન્સરના કોષો સામે લડવા માટે ખૂબ જ મહત્વનું પુરવાર સાબિત થાય છે. એટલે આ રીતે મિત્રો આ ત્રણ ફૂડ છે એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવે છે, જેની અંદર વિટામિન સી વધારે હોય છે. જો કે આમળાની અંદર પણ ભરપૂર માત્રામાં વિટામિન સી હોય જ છે. વિટામિન સી છે એ કેન્સરના કોષો સામે લડવામાં સૌથી શક્તિશાળી દેશી દવા છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.